મારું નામ ચેતન ગોંડલિયા છે, માર્ગી વૈષ્ણવ સાધુ સમાજ અગ્રણી, રાજકોટ.
શું રજૂઆત કરવા આવ્યા હતા કોર્પોરેશનમાં?
રાજકોટમાં રૈયા રોડ ઉપર રૈયાજી રૈયા સમાધિ સ્થાન આવેલું છે. ત્યાં સાત આઠ દિવસથી અહીંયા કૂતરાનો સમાધિ આપવામાં આવે છે. ત્યાં અમારા પૂર્વજો, અમારા વડીલોની સમાધિ આવતી હોય, એ જગ્યા ઉપર કૂતરાઓને સમાધિ આપતા હોય તો એમાં એ અમારા વડવાઓનું અપમાન થતું હોય અને એમાં અમારી લાગણી દુભાતી હોય, તે માટે અમે મેયરશ્રી, કમિશનરશ્રી, દંડકશ્રીને રજૂઆત કરવા આવેલા હતા કે તાત્કાલિકના તાત્કાલિક ધોરણે એ કૂતરાની સમાધિમાંથી દૂર કરવામાં આવે અને અમારા માર્ગી સંપ્રદાય, અ, અતીત સંપ્રદાય અને અ, રાવળ સંપ્રદાયના વડવાઓનું મર્યાદા જળવાઈ રહે એ માટે અમે રજૂઆત કરવા આવેલા હતા.
શું રજૂઆતમાં શું જવાબ આપ્યો તમને?
હાલ તો એમને કડક સૂચના આપી છે કાર્યવાહી કરવા માટે. આરોગ્ય અધિકારીને અને બધાને તાત્કાલિક તપાસના આદેશો આપ્યા છે અને અહીંયાથી દૂર કરવા માટેની વાત કરેલી છે.
સમસ્યાનું નિવારણ નહીં આવે?
આનું નિવારણ ન આવે તો બાપુ, આ તો અમારા આસ્થાનું કેન્દ્ર છે, અમારા વડીલોની વાત છે, એટલે આ તો ઉગ્ર આંદોલન થાય એ એક હજાર ટકાની વાત છે.